ગુજરાતમાં ચોમાસાની ઋતુમાં ઠેર ઠેર રોડ રસ્તાનું ધોવાણ થતાં રાજ્ય સરકાર દ્વારા તંત્રને સૂચનાઓ આપેલ હોય અને રોડ રસ્તા રિપેરિંગ કરો, ત્યારે બનાસકાંઠાના છેવાડાના વિસ્તારોમાં રોડ રસ્તા ખખડધજ બન્યા હતા. થીગડા મારીને માર્ગ મકાન વિભાગના અધિકારીઓએ પોતાની કામગીરી પર પડદો પાડ્યો હોય તેમ થીગડાથી રોડનું મરામત કરી નાખ્યું. Story report by Jaysinh Sarola, Sayla.
સર્કલથી લઈ અને ગાય સર્કલ સુધી માર્ગ મકાન વિભાગ દ્વારા રસ્તા બનાવવામાં આવેલ, જે થીગડા મારીને કામ ચલાવેલ, જે આજની તારીખમાં થીગડા તૂટી ગયેલ છે, જે ભ્રષ્ટાચાર થયો હોય એવું લાગી રહ્યું છે. અને બીજું, ત્યાં આગળ ભયંકર ભૂવો પડી ગયો છે, જે બાળકોને આવવા જવામાં બી મુશ્કેલી પડે છે. તેમ છતાં કોઈ રીતે ધ્યાન અપાતું નથી. આજની તારીખમાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાત્કાલ ધોરણે કામ થાય એવી અમારી નમ્ર અરજ છે. બરાબર.
ભરતભાઈ નાગજીભાઈ રાઠોડ, ગામ કુંભારખા. આ રોડ છે ચોમાસીથી લઈને અત્યાર સુધી થીગડાઓ કરેલા છે. ફરીથી રોડ ઉઘડી ગયેલો છે, તો અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે જલ્દીથી આ રોડ સારો કરે અને થીગડા ના આપે અને સરસ રોડ બનાવે, તે માટે સરકારશ્રીને નમ્ર વિનંતી છે. અને સાધન બહુ અહીં હેરાન થાય છે, એક્સિડન્ટ પણ થઈ શકે છે એવી શક્યતા છે. બહુ મોટા ખાડા છે, અહીંયા હેરાન પબ્લિક બહુ થાય છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.